અરબી સમુદ્રમાં સર્જાયેલ સિસ્ટમને કારણે ગુજરાતમાં કમોસમી વરસાદનું માવઠું આજે પણ સતત બીજા દિવસે યથાવત રહ્યો છે. આજે સવારના 6 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી માત્ર 12 કલાકના ગાળામાં રાજ્યના 67 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેના કારણે ખેડૂતોની ચિંતા વધુ ઘેરી બની છે. વરસાદના આંકડાઓ પર નજર કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં ફરી એકવાર મેઘ તરફેર બની વરસી છે. રાજુલા અમરેલીમાં સૌથી વધુ લગભગ 3 ઇંચ 75 એમએમ જેટલો વરસાદ નોંધાયો. જાફરાબાદ અમરેલીમાં 1.5 ઇંચ 38 એમએમ જેટલો વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત તળાજા ભાવનગરમાં પણ 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. કારતક મહિનામાં પડેલા આ સતત વરસાદે લોકોને ભલે ઠંડકનો અહેસાસ કરાવ્યો હોય, પરંતુ ખેતરોમાં તૈયાર પડેલા પાક, કાપણી માટે તૈયાર થયેલા પાક માટે આ વરસાદ ઝેર સમાન સાબિત થઈ રહ્યો છે. ખેડૂતો સરકાર દ્વારા ઝડપથી સર્વપૂર્ણ સહાય જાહેરાત કરવાની આશા રાખી રહ્યા છે. આવી લેટેસ્ટ ન્યૂઝ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.